વિજય ધોલા. વાંઢા મિત્રો ભેગું જવાનું આપણે, અને આપણે તો સહી જ વાંઢા.
વાંઢા ગયા, વાંઢા ગયા. સુરજ આપણે ઉગ્યો તો એ માથમી ગયો પાછો સવારે.
સવારે વહી ગયો તો એમાં ટાણે હાથમી ગયો. અહીંયા ક્યાંય હોટલ નજરમાં આવતી નથી, આમ જો.
4 કિલોમીટર ખાલી કિલોમીટર જેવા લાગે.
અને 4 કિલોમીટર ખાલી, ધવલભાઈ કે 40 કિલોમીટર જેવા લાગે, પણ એ એના હિસાબે જ થયું બધું. એને કહી દેવું જોઈએ પહેલા જ.
સારા ઠેકાણે લઈ જાવ.
મિત્રો, ખટારા વાળા બધા આપણે ઉસાદ કરીએ એટલે બધા હોરન મારે અને એ મજા. તો કેમ છો મિત્રો? Welcome back to my new blog. તો જય માતાજી બધાને. તો આપણે ચોટીલા જાય છે, એનો આજે બીજો દિવસ ઉગી ગયો છે. તમે જોઈ શકો છો, આપણો સુખનો સૂરજ ઉગી ગયો છે. જય સુરજ દાદા. અને અટાણે શિયાળામાં સૂરજ ઉગે ને એટલે આમ આમ મોજના ફુવારા છૂટવા માંડે. કેમ કે આ હે ને હાથ હવે હે ને સીધા નથી થતા, કેમ કે અમે આગળ સુતા હતા, સુવા બેવાનું બધું રાખ્યું હતું આગળ. ત્યાંથી આપણે 6 વાગે નીકળ્યા હતા. 6 વાગ્યાને એક ધારા આપણે હાલી જ છે. હજી ક્યાંય હજી આપણે વિહામો લીધો નથી. હવે આગળ ક્યાંય ખારી હોટલ આવે ત્યાં આપણે નાસ્તો બાસ્તો કરી. અને આપણા જો આમ હાયલા જાય છે આપણા મિત્રો. હો, તો હવે આપણે સુપેડી આગળ પૂગ્યા. હજી રાજકોટ આપણે 98 કિલોમીટર છે અને આગળ આગળ જઈએ. અટાણે જો કે આપણે વિહામો ખાધો.
બિઝનેસમાં થઈ ગયું છે.
તો આપણા બધા મિત્રો નાસ્તો કરવા બેસી ગયા છે. ગાંઠિયા મગાવ્યા છે જો.
હાલો, મરસા ખાજો હો બધા દાબી દાબી.
મરસા ખાઈને પછી ભડરાટી બોલાવવાનું. જો આ બધા નાસ્તો કરે છે ને હજી બે ત્રણ જણા આગળ નીકળી ગયા, એ હવે ક્યાંક કરી લે એના રીતના. તો હાલો હવે આગળ મળ્યા. નિરાંતે મને નાસ્તો કરવા દે. હા, જો કાલનો બ્લોગ જોવે છે. મિત્રો, આપણે એકાદ કિલોમીટર નાસ્તો કરીને કાપ્યું એટલે ભાદર આવી ગઈ આપણે, ભાદર ડેમ. જોઈ શકો છો કેમ નજારો છે બાકી.
તો મિત્રો, આપણે બપોરનું જમવા બેસી ગયા છે અને આજે તો કાકાને ત્યાંથી ટિફિન આવ્યું હતું, તો બધા જમવા બેસી ગયા. અને આજે થોડુંક વહેલું છે, હજી તો 12 માન વાગ્યા ત્યાં તો જમવા બેસી ગયા. પણ જેમ વહેલું જમી લે એટલે વહેલા પાછા હાલતા થઈ જાય. આજ તો પોરોય નથી દેવો એકેય માટીઓને.
ઓલો માટી તો થાકી ગયો.
આ એક માટી થાકી ગયો, એ તો બોલેરામાં જ બેઠો આવે. તો હાલો મિત્રો, હવે હું જમી લઉં, પછી મળ્યા આગળ. તો મિત્રો, આપણે જમી લીધું અને જમીન આપણે બધા જો અહીંયા આરામ કરે છે. અને હવે આપણે અહીંયા થોડીક વાર આરામ કરવાનું છે, હુવાનું છે. ઓહ, આ બધા હુઈ ગયા છે. આપણે સુવિધા બધી ભેગી જ હોય, ગાડલા ને બધું ભેગું છે, એટલે જ્યાં મજા આવે ને ત્યાં ગાડલા પાથરીને હુઈ જવાનું. જામ હુઈ ગયા જો આ બધા, હાજીરા પડ્યા છે, પછી હુઈ ગયા છે. આ જો ધવલભાઈ તો આમ જો, અરે એ તો ઘોર નીંદરમાં હુઈ ગયો, બોલો. હાલો તો આપણે હવે હુઈ જાય ને હવે પછી અહીંથી નીકળી. અમે કાપ્યા જો કે 20 કિલોમીટર જેવું કાપ્યું. હવે હાંજ આપણી પડશે જેતપુરમાં, તો આગળ જોતા રહેજો. તો મિત્રો, થોડી વાર આરામ કરીને બધા મિત્રોએ નાયો અને આપણે પણ નાઈન ફ્રેશ થઈ ગયા એકદમ. કપડા બપડા ચેન્જ કરી નાખ્યા, વાળ બાળ સેટ બેટ કરીને નીકળી ગયા. હા, આપણા મિત્રો કહે કે ભાઈ અમને લેજો બ્લોગમાં. અરે લેવાના જ હોય ને, એમાં હું જઈએ. તો હવે મને એમ છે હાનનું આપણે જેતપુર પૂગી જાય મને એવું લાગે, કેમ કે હજી 15 કિલોમીટર સેટું થાય છે, આપણે પૂગી જાય સાંજે કદાચ. હવે આપણા મિત્રો કેવા હાલે એના ઉપર આધાર, કેમ કે મારું તો કહેવાનું હોય જ નહીં, આપણે તો હાલવામાં બધાયની પહેલા જ હોય. અને મિત્રો, આમાં એવું છે કે જે બાબુ સોનાવાળી વાતો હાલતી હોય ને એ કાં પાછળ આવેલા આવતા હોય, કાં આમ આગળ જતા હોય. જો એક જાય દિખાઈ દે રહા આપકો.
तू मेरे से प्यार करती है या नहीं करती?
આ બધા ફોનમાં વાત કરવા હાટું ભેગા હાલે નહીં, કેમ કે ડિસ્ટર્બ થાય ને. અને હા, અને આપણે તો એવું કાંઈ છે નહીં, એટલે કાંઈ ઉપાધિ હોય નહીં. આપણે તો જા આ બધા
સિંગલ હઈ અમે.
વાંઢા મિત્રો ભેગું જવાનું આપણે, અને આપણે તો સહી જ વાંઢા.
વાંઢા ગયા વાંઢા. વાંઢા.
તો હાલો મિત્રો, આપણે પછી મળ્યા આગળ.
મિત્રો, ખટારા વાળા બધા આપણે ઉસાદ કરીએ એટલે બધા હોરન મારે
ખટારા આપણા જેવા હોય બધા.
અને એ મજા આવે, કેમ કે ખટારા વાળા અમુક કેવા હોય, આપણા જેવા જ હોય, અમારા જેવા, એટલે આપણા જેવા નહીં, મજા જ આવ્યા રાખે હોરન મારે ને એટલે જોઈને. અને ઘણા તો કાલે તો એક ખટારા વાળા ભારે સ્પેશિયલ ઊભી રાખીને આપણે પાણી પીવરાવ્યું હતું, ફાકીની સલાહ કરી હતી.
એ તમે આગલા બ્લોગમાં જોયું હશે ભાઈ.
પણ જો કે ફાકી તો અમારામાંથી કોઈ એકેય ખાતા જ નથી,
આવા
એક બે જણા ખાય, બાકી તો કોઈ ફાકી ખાતા જ નથી, એવા છે નહીં, એટલે વાંધો નથી. મિત્રો, ખટારા વાળા ભાઈ ઊભી રાખી છે, જાણીતા
ભાઈ જાણીતા હે તો અમારા ગામનો જ છે.
હે આ ભાઈ કે અમારા ગામનો છે. લે હવે જોઈએ હું રિએક્શન આવે. બોલો ધવલભાઈ, શું રિએક્શન આવ્યું છે?
રિએક્શન કાંઈ નહીં, આમ કે ક્યાં જ આવ્યું
ઓય એવું છે.
તમે, એમ કે તમે આયા.
એ રામ રામ. મિત્રો, ખટારા વાળા ભાઈ હાઈવે ઉપર સાઈડમાં લગાડી દીધી તો. હાલો, જય માતાજી. તો મિત્રો, આપણે જેતપુર આગળ મામાદેવના મંદિરે દર્શન કર્યા. આપણા બધા મિત્રો વિહામો ખાવા બેઠા, કેમ કે હાલે હાલે થોડુંક હવે થકાઈ ગયું છે, તો હવે નાસ્તોય કરવો જોઈએ, કેમ કે મને ભૂખ લાગી, આ કોઈને લાગી હોય કે ના લાગી હોય એની કાંઈ ખબર નહીં, પણ મને લાગી છે. તો હાલો હવે હું મામાદેવના દર્શન કરી લઉં મિત્રો, પછી મળ્યા. તો મિત્રો, આપણે જેતપુર પૂગી ગયા છે, પણ હજી મને એમ છે આપણે જેતપુરમાં આપણે ક્યાંય જેતપુરમાં જ જો કે રાત નથી રોકાવાની. હજી આપણાથી સાંજે 9, 9:30 વાગે તો આ સુધીમાં મને એમ છે હજી જેતપુરની આગળ આપણે 10-12 કિલોમીટર કાપી લઈ, એટલે વાંધો નહીં આવે.
પ્રેશર આવ્યો છે, તારીઓ ભરી મૂકવાની થાય છે.
પછી ક્યાંક રાતનું જમવાનું વિચારીએ, હુવા બેહવાનું, કેમ કે આપણે રાતે હાલવાનું થતું જ નથી. સવારમાં 6 વાગ્યા ઉઠીને હાલતું થઈ જવાનું, બાકી રાતે સુઈ જવાનું, કેમ કે રાતે ટાંકિયા દુખે છે થોડા થોડા, મારા તો બહુ દુખે છે અટાણે.
આને અમિત કાર જેવા ગયા.
બાકી તો હજી કોઈનો વાંધો આવે એમ છે નહીં. જો પાછળ કેમ હજી બધા મિત્રો આપણા જોરમાં જ છે, એક હજી એમાં એક હતો ખૌરિયો, એ વયો ગયો, એ આપણે બોલેરામાં બેઠો આવે છે.
આ બધા
બાકી આ બધા તો મરદના ફાડિયા છે, પણ હજી ચોટીલા ચોટીલા પોસે પછી ખબર પડે કે કોણ મરદના ફાડિયા છે.
આ તો મહા મરદનો ફાટ્યો હે. આ આગળ આઈલો જાય.
હા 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 ભાઈ, આપણે જો કે નમતી મૂકે એમ જ નથી, પાછા મૂકી જાય.
ભલે કાંઈ વાંધો નહીં, એક વાર જવું પડે યા બે વાર બાથરૂમ જવું પડે, બાકી નમતી મૂકવા થતી જ નથી.
પણ હા, બરોબર છે, કાંઈ વાંધો નહીં હવે.
જય માતાજી.
જય માતાજી. હાલો મિત્રો, હવે ક્યાં આપણે આગળ સ્થાન ગ્રહણ કરવાનું છે ત્યાં મળ્યા ને હવે હમણાં થઈ જાય.
ખાઈ ખદો મિત્રો. ભુવન ને ખાવા જવાનું ત્યાં તો ઓથ વારવાનો હે મિત્રો.
આ રોટલી દાબી.
આ ધવલભાઈને તો ખાવાથી ને જ
ખાવાનું હોય આમાં હાલ ને પણ
ખાવા તો આવ્યા અહીંયા.
ખાવાનું જ જોઈએ પેલા. અને આપણે સુરત દાદા હમણાં આથમી ગયા છે,
મિત્રો. કેટલો સૂરજ આપડે ઉગ્યો તો એ માથમી ગયો પાછો સવારે.
સવારે વહી ગયો તો એમાં ટાણે આથમી ગયો. પણ મિત્રો
પાછો હવારે વીકશે ખરા.
આ રિક્ષા વાળો આપણો ભાઈ છે.
હાલીને જવાની એક મજા છે, થોડાક થોડાક પગ દુખે એનો વાંધો નહીં, પણ આમ નવા નવા લોકેશન જોવાની મજા. આમ જો કેમ બાકી કેવી વાડી છે, આમ જો વચમાં ચાળીઓ ઊભો છે મિત્રો,
ધીરું તો જો પડ્યું મિત્રો, ધીરું તો જો.
જો દેખાય. અને આ જીરું છે, આવું બધું છે, પણ મજા આવે કેમ કે સવારે ઉઠીને ડાયરેક્ટ બીજું લોકેશન, બીજી જગ્યા, નવું નવું લોકેશન, મજા આવે યાર. તો મિત્રો ભારે કરી ભૂખ લાગી છે ને હવે હલાય એમ છે નહીં, અને હજી 10 કિલોમીટર કાપવાના છે, પછી આપણે એને જમવાનો મેળ આવશે. કેમ કે ત્યાં હગાને ત્યાં જવાનું છે. અટાણે તો જેતપુરથી થોડાક વૈટા છે અને આપણે જવાનું છે વીરપુર. વીરપુર ત્યાં આપણા હે હગા, એને ત્યાં સાંજે વ્યારું કરવાનું છે રાતનું. તો અટાણે હજી આ હાલવાનું 10 કિલોમીટર છે અને બધી એવરેજ હાવ પૂરી થઈ ગઈ છે, પગ દુખે છે. તો હવે ધીરે ધીરે પડ્યા જાય ને વાગી ગયા છે અટાણે 8 વાગ્યા,
હાલો હાલો હાલતા
સાડા હાથ, સાડા હાથ.
8:30 8 જેવું થઈ ગયું અને પૂછીના 10 વાગી ગયા છે, એટલે હાવ રેડી થઈ જવાનું છે આજ તો.
ખાઈ ખાઈ નહીં જ જવાનું. એક પરથી હવા થાય.
હવે કાંઈ વાંધો નહીં, જોઈએ હવે શું થાય હવે. તો મિત્રો હવે ના કરવાનું થઈ ગયું. આ ધવલભાઈ ને હિસાબે, જા ધવલભાઈ ને હિસાબે.
બોલો ને. ધવલભાઈ ને ધવલભાઈ માથે જ છે તમામ હાલે.
આમ જો એમાં એવું છે કે અટાણે વાગી ગયા 9 અને હજી આપણે 4 કિલોમીટર કાપવાનું છે, પછી જમવાનું છે. કેમ કે ત્યાં 4 કિલોમીટર પછી હગાનું ઘર છે, ત્યાં જમવાનું છે. અને આમ જો હાઈવે ઉપર એટલા સ્પીડમાં જાય છે વાહન કે જરીક ધ્યાન ના હોય ને તો આમાં હું હું થઈ જાય,
અત્યારે હટી ગયું કરતા
એટલે ધ્યાન રાખવું પડે. અને અટાણે હાવ થકાઈ ગયું છે, હાવ સહેલું આમ હાવ ટાટિયા હાલાય એમ નથી. તોય પણ હવે 4 કિલોમીટર કાપવું જોઈએ, કેમ કે અહીંયા ક્યાંય હોટલ નજરમાં આવતી નથી. આમ જો
4 કિલોમીટર નહીં, ખાલી કિલોમીટર જેવા લાગે.
અને 4 કિલોમીટર ખાલી ધવલભાઈ કે 40 કિલોમીટર જેવા લાગે, પણ એ એના હિસાબે જ થયું બધું, એને કહી દેવું જોઈએ પહેલા જ.
તમે સારા ઠેકાણે લઈ જાવ છો કે કુવાનું તમને સારું મળી જશે. ઉપાધિ કરો.
એવું છે. હાલો જી હોય હાલીએ તો ખરા, પછી ખબર પડે હવે શું થાય.
તો મિત્રો, આપણે વીરપુર ભાઈની ઘરે જમવાનું હતું, તો જમીને આપણે સુવા આવી ગયા છે. જો આ બધા મિત્રો આપણા, જો આ પપ્પુભાઈ જો આ ગોળિયું લઈને આવ્યા છે આપણે. આમ જુઓ ટીકડા દુખાવા.
એટલે સવારે પગ નહીં દુખે.
હા, બરોબર છે. જો આપણા અહીં ધવલભાઈ સુતા છે.
ભાઈ નો સીન લે.
એટલે હવે બધા સુઈ જાય અને નિરાતે સવારે 6 વાગ્યામાં ઉઠીને બધાને રવાના કરવાના છે. તો મિત્રો, આ બ્લોગને અહીંયા આપણે પૂરો કરીએ છીએ. તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો અને જય ચામુંડમાં લખી નાખજો. તો ટાટા બાય બાય, પછીના બ્લોગમાં મળ્યા. સુઈ જાય ધવલા.
હમ.